નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. નાણામંત્રી નિર્મલા સીતારમણે આઠમી વખત બજેટ રજૂ કર્યું છે. મહત્વની બાબત છે કે ઘણા મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે, ઘણા મુદ્દાઓ બાકી પણ રાખવામાં આવ્યા છે. સૌથી મહત્વની વાત કરીએ તો એક લાખ લોકોને ઘર મળશે, કેન્સરની દવાઓ સસ્તી કરવામાં આવી છે, આ સાથે જ કપડાં સસ્તા કરવામાં આવ્યા છે, મોબાઈલ ફોન સસ્તા કરવામાં આવ્યા છે. એટલે એક તરફ જોતા આપણે એવું કહી શકીએ કે મધ્યમ વર્ગ માટે બજેટ બે હજાર ચોવીસમાં જે રજૂ કરવામાં આવ્યું હતું તેના જ રિલેટેડ બે હજાર પચીસમાં પણ મધ્યમ વર્ગને ફાયદો થાય તેવું બજેટ અવશ્ય રજૂ કરવામાં આવ્યું છે. મહત્વની બાબત છે કે જ્યારે નાણામંત્રી બજેટ રજૂ કરી રહ્યા હતા અને જ્યારે અંત અંત સમય હતો એ સમયે તેમણે આવકવેરાની વાત કરી, ટેક્સની વાત કરી, એટલે કે બાર લાખ સુધી કોઈ ટેક્સ ન ભરવાની વાત કરવામાં આવી છે. એવું કહી શકાય કે અબ કી બાર બાર લાખને પાર. અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સીએ છે મનીષ બક્ષી. મનીષજી, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં.
Thank you very much.
મનીષજી, જે પ્રમાણે નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું છે, ટેક્સની વાત કરી છે, બાર લાખ સુધી કોઈ જ ટેક્સ નહીં, કેટલું તથ્ય, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
Thank you very much. જે આપે જણાવ્યું એ પ્રમાણે લગભગ અગિયાર ને પચાસ, બાર વાગ્યા સુધી, એટલે એક કલાક સુધી આપણે સૌ બજેટ જોતા હતા.
જી.
નાણામંત્રીએ જણાવ્યું પણ ખરું કે હું આવતા અઠવાડિયે ફાઇનાન્સ બિલ રજૂ કરીશ, એટલે આપણી બધાની આશા અપેક્ષા ત્યાં ઠંડી પડી ગઈ હતી.
હમ જી.
પરંતુ એમણે એકદમ જ ખૂબ જ પ્લેઝન્ટ સરપ્રાઇઝ, ખૂબ જ સુખદ સમાચાર આપણને એ તમામ કરદાતાઓને, તમામ આમ જનતાને, હું તો કહું છું કે આ બજેટમાં મધ્યમ વર્ગની આપણે વાત કરી એ આપણે વાત કરશું, પણ જે સ્લેબ રેટ વધાર્યો છે એનાથી પચીસ લાખની આવક છે એને પણ ફાયદો થશે.
યસ હમ
એટલે હું આપની વાત જોડે સંમત છું હંડ્રેડ પર્સન્ટ કે નાણામંત્રીએ આ આઠમી વાર બજેટ રજૂ કર્યું છે, એને સંપૂર્ણ રીતે પોતાની જવાબદારી જે છે, પોતાની જે એક ભારતના વિકાસની વાત છે, બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત તરફ જે લઈ જવાનો પ્રયાસ છે, ચોક્કસપણે આ બજેટ બે હજાર પચીસનું બજેટ એક સીમાચિહ્ન બજેટ ગણાશે.
જી. જી. જી.
બે હજાર સુડતાલીસમાં આપણે જે પણ જ્યારે જ્યારે પણ વાત કરશું, જે પણ માધ્યમથી, ત્યારે બે હજાર સુડતાલીસમાં બે હજાર પચીસના બજેટની ચોક્કસ વાત થશે.
હમ
કારણ કે આ બજેટમાં આમ જોવા જાય તો ગ્રોથની વાત કરીએ તો જીડીપી ડાઉન છે એક્સપેક્ટેશન કરતા, વર્લ્ડ ઓવર ઇકોનોમી ડાઉન છે, પરંતુ જે સુખદ વાત કહેવાય એ કદાચ દર્શક મિત્રોને ખ્યાલ નહીં હોય, છેલ્લા દસ વર્ષનું બજેટ જોશો તો હંમેશા there is a foreign spark, વિદેશી આંચકાઓ, હિન્ડનબર્ગ હોય કે કોઈ પણ હોય, દસ વર્ષનો આપ ઇતિહાસ તપાસશો તો ક્યાંક ને ક્યાંક there is a foreign spark before the budget.
જી. જી હમ
દસ વર્ષનો મારો જે પર્સનલ અન્ડરસ્ટેન્ડિંગ છે, જે નોલેજ છે, એ પ્રમાણે આ વખતે ભારતીય મહાસત્તા તરફ આગળ વધી રહ્યું છે ભારતીય અર્થતંત્ર.
જી
એટલે કોઈ પણ વિદેશી આંચકો, કોઈ પણ વિદેશી સ્પાર્ક, ફોરેન સ્પાર્ક આ વખતે આપણને આવ્યો નથી. એ આપણી આર્થિક તાકાત બતાવે છે અને એના ભાગરૂપે જીડીપી ડાઉન છે, છતાં પણ નાણામંત્રીને ચોક્કસપણે ખબર છે કે જો આ આમ આદમીની, સામાન્ય નાગરિકની, મિડલ ક્લાસની સ્પેન્ડિંગ કેપેસિટી વધારીશું તો જ આપણે વિશ્વના અર્થતંત્રમાં જે પાંચમા નંબરથી ત્રીજા નંબર પર જવાની વાત છે બે હજાર અઠ્યાવીસમાં, એ સંપૂર્ણપણે આપણે પૂર્ણ કરી શકીશું.
જી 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 જી
એટલે એક સક્ષમ સંનિષ્ઠ પ્રયાસ છે. મારા હિસાબે આ બજેટમાં આનાથી વધારે કોઈ પણ ક્ષેત્ર અને કોઈ પણ વર્ગ લગભગ આનાથી વધારે આશા ના રાખી શકે.
જે પ્રમાણે તમે આગળ વાત કરી કે પચીસ ટકા સુધીનું એમને ટેક્સની બાબત વાત કરી છે, તો સ્લેબ વાઇઝ જે ટેક્સની વાત કરી છે તેમાં મધ્યમ વર્ગને કઈ રીતે ફાયદો થઈ શકે છે આમાં?
હા, એટલે એમણે બહુ સ્પષ્ટ જણાવ્યું કે જે સ્લેબ છે એ ચાર લાખ સુધી કર્યો, ત્રણ લાખમાંથી, અને એના ટેક્સના રેટ પણ વધાર્યા, એટલે સ્લેબ વધાર્યો.
જી હમ
પહેલા પંદર લાખ રૂપિયા સુધી ત્રીસ ટકા હતો, હવે પંદર લાખની ઉપર પણ એમણે વધારીને ત્રીસ ટકાનો સ્લેબ છે ચોવીસ લાખ સુધી લઈ ગયા. એટલે એમણે શું કર્યું કે ચાર લાખ સુધી નીલ ટેક્સ, ચારથી આઠ પાંચ ટકા અને વીસ લાખથી ઉપર પચીસ ટકા એક સ્લેબ વધાર્યો, ચોવીસ લાખથી ઉપર ત્રીસ ટકા.
જી
એટલે કહેવાનો મતલબ છે કે સેક્શન એટી સેવન એનું જે રિબેટ મળે છે એમાં બાર લાખ રૂપિયા સુધી તમારી આવક હશે, એમાં જે તમને આવકવેરો થશે, આપવાનું થશે, એ રિબેટના રૂપે તમને બાદ મળશે.
હમ હમ જી
એટલે બાર લાખ રૂપિયા સુધી તમારી ઇન્કમ હશે તો તમારે કોઈ પણ પ્રકારનો આવકવેરો ચૂકવવાનો થશે નહીં.
જી
બાર લાખની ઉપર આપની આવક થશે ત્યારે તમારે બાર લાખથી સોળ સુધી પંદર ટકા, સોળથી વીસ વીસ ટકા, વીસથી ચોવીસ લાખ સુધી પચીસ ટકા અને ત્રીસ ટકા.
હમ
એટલે મેં જે કીધું એ પ્રમાણે પહેલા મારી સોળ લાખ રૂપિયા આવક હતી તો મારે ત્રીસ ટકા ભરવો પડતો હતો. હવે મારે સોળ લાખથી વીસ લાખ સુધી વીસ ટકા જ ભરવો પડશે, વીસથી ચોવીસ પચીસ ટકા જ ભરવો પડશે અને મારી ચોવીસ લાખની ઉપરની આવક પર મારે ત્રીસ ટકા સ્લેબ ભરવો પડશે.
જી
એટલે મધ્યમ વર્ગ અને હું તો કહું છું જે અપર ક્લાસમાંથી જે લોઅર અપર ક્લાસ કહેવાય કે જેની વીસ પચીસ લાખ ઇન્કમ આમ સામાન્ય કહેવાય આજે વાર્ષિક, તો એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક આમાં વીસ હજાર, પંદર હજાર, વીસ હજાર રૂપિયા સુધીનો વાર્ષિક ફાયદો થશે.
હમ જી જી જી, આ તો વાત થઈ ચોવીસ લાખ સુધીના સ્લેબની, પરંતુ ગયા બજેટની વાત કરીએ તો પચાસ લાખથી એક કરોડ સુધી ત્રીસ ટકાનું ટેક્સ હતો. આ વખતે તેની કોઈ વાત જ કરવામાં નથી આવી. તો ફાયદો મધ્યમ વર્ગને કે પછી શ્રીમંત લોકોને?
બધાને ફાયદો, મધ્યમ વર્ગને વધારે છે, કારણ કે લાસ્ટ યરમાં પાંચ લાખ સુધી જે ઇન્કમ હતી એને સાત લાખ કરી રિબેટને, એટલે મારે સાત લાખ સુધી ટેક્સ નહીં લાવતો હતો.
હમ જી હમ
હવે એ સામાન્ય વાત કરીએ વિધાઉટ ટેકનિકલ લેંગ્વેજ, તો હવે સાત લાખને બદલે એ લિમિટ બાર લાખ કરી, એટલે બાર લાખ સુધી મારે ટેક્સ નહીં ભરવો પડે.
હમ હમ
એટલે આ વાત થઈ ગઈ મધ્યમ વર્ગની, મિડલ ક્લાસની, જે એમણે બજેટમાં ત્રણથી ઉલ્લેખ કર્યો.
હમ હમ
એટલે મિડલ ક્લાસની ઇન્કમ ટેક્સ પર આ છૂટ આપી, એમની સ્પેન્ડિંગ કેપેસિટી વધારી, જે પણ એમણે ઉલ્લેખ કર્યો.
જી હમ
અને જે મેં કીધું કે ઉચ્ચ જે હાયર ક્લાસ નહીં પણ હાયર લોઅર ક્લાસ, હાયર ક્લાસમાં પણ higher upper class, higher middle અને હાયર લોઅર, તો જે હાયર લોઅર ક્લાસ છે જેની વીસ પચીસ લાખ રૂપિયા સુધી આવક છે એને પણ ફાયદો થશે.
હમ
જેની ચોવીસ લાખ રૂપિયા સુધી ઉપર આવક છે એને આ બજેટમાં કોઈ ફાયદો નથી. એટલે જે કીધું કે અમીર વર્ગ છે, ઉચ્ચ અમીર વર્ગ હે ને, હાયર અપર ક્લાસ, એને આ ટેક્સ સ્લેબમાંથી કોઈ ફાયદો નથી, એની જરૂર પણ નથી.
હમ હમ જી, ચોક્કસથી. જે પ્રમાણે આજે બજેટ રજૂ કરાયું છે તેમાં ક્યાંય વચ્ચે જીએસટીની વાત કરવામાં નથી આવી, એ બાબતે આપનું શું કહેવું છે?
હા, જીએસટીમાં એમણે આમ તો આ ઇન્કમ ટેક્સની વાત કરી ને, તો એ પણ અમને તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને બાર વાગે તો એવું લાગ્યું કે હવે આ બજેટમાં કંઈ છે જ નહીં, let start our work, આપણે કામ પર લાગી જઈએ.
હા જી
પણ પછી એમણે જે વાત કરી એમાં સૌથી વાત શરૂઆત કરી ટીડીએસની.
હમ
ટીડીએસની વાત હું દર્શક મિત્રોને જણાવું, સિનિયર સિટીઝનને જણાવું કે સિનિયર સિટીઝનને વ્યાજની જે આવક છે, બેંક વ્યાજની, કે એમાં પચાસ હજાર રૂપિયા સુધી આવક હોય તો બેંક ટેક્સ કાપતી નથી.
જી જી
હવે એ લિમિટ એમણે પચાસ હજારથી લાખ રૂપિયા, જેની પર ભાડાની આવક છે, જે સિનિયર સિટીઝન છે, જે લોકો રિટાયર્ડ છે, એની ભાડાની આવક છે અને ઘણા બધાની, એની બે લાખ ચાલીસ હજાર સુધી ભાડાની આવક હોય તો ટેક્સ કપાઈ જાય.
એક લાખ કરી છે. જી હમ હમ જી
હવે બહુ સામાન્ય બે લાખ ચાલીસ હજાર વર્ષમાં થાય.
જી
હવે સીધી છ લાખ કરી દીધી, એટલે છ લાખ રૂપિયા સુધી ભાડાની આવક હશે વાર્ષિક, એટલે પણ ટેક્સ નહીં કપાય, ટીડીએસ નહીં કપાય.
હમ હમ
એટલે પહેલાં એમણે ટીડીએસના સરળીકરણની વાત કરી કે જેનાથી ઘણો ફાયદો જે સિનિયર સિટીઝન છે, જેમની બીજા કોઈ પ્રકારની આવક નથી, એ લોકોને ફાયદો થશે.
હમ થઈ શકે છે.
પછી એમણે ડાયરેક્ટ જ બાર લાખની વાત કરી અને બેનિફિટ આપ્યો.
હમ
અને તે વખતે વચમાં એમણે જીએસટીમાં કીધું જ છે કે હું ફાઇનાન્સ બિલ ઇનડાયરેક્ટ ટેક્સથી શરૂઆત કરી એમણે બાર વાગે તો, અને ઇનડાયરેક્ટ ટેક્સમાં એમણે કસ્ટમ્સને બધા પર વાત કરી, પણ જીએસટીમાં જે સુધારા વધારાની આપણે આશા છે એ ચોક્કસ અપેક્ષા રાખીએ કે આવતા અઠવાડિયે જે એમણે ફાઇનાન્સ બિલ રજૂ કરવાનું છે એમાં જે અપેક્ષા પ્રમાણે જીએસટીમાં પણ ઇન્કમ ટેક્સમાં ડાયરેક્ટ ટેક્સમાં જે અપેક્ષા આપણી સંતોષાઈ છે એવી જીએસટીમાં સંતોષાશે, પણ એ એ માટે આપણે બધા એક અઠવાડિયું રાહ જોવી પડશે.
જી હમ હમ નથી. હા જી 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 મનીષજી, જણાવશો કે જે નિર્મલા સીતારમણે વચ્ચે બજેટમાં એવી ચર્ચા કરી કે ફાઇનાન્સ બિલ આવતા અઠવાડિયે આપણે રજૂ કરીશું, તમારી શું આશા છે કે શું હોઈ શકે અને તેમાં શું રજૂ થઈ શકે છે?
હવે ફાઇનાન્સ બિલમાં જે આપણને આશા હતી કે આ ટેક્સના રેટ, સ્લેબ રેટ, આ ટીડીએસના સુધારા વધારા એ બધા ફાઇનાન્સ બિલમાં આવશે.
જી
પણ હું એકદમ સ્પષ્ટપણે કહું છું કે એમણે બહુ સ્માર્ટલી આ બજેટ રજૂ કર્યું છે, બહુ જ ચતુરાઈપૂર્વક બજેટ રજૂ કર્યું છે.
જી ચોક્કસથી કહી શકાય.
કારણ કે આજે આ જે ફાઇનાન્સ બિલની પ્રપોઝલ જો આજે ના આપી હોત ને એક અઠવાડિયા પછી આપી હોત તો એની મહત્વતા અને લોકોના નિરાશા સાંપડત. પણ આજે એમણે ફાઇનાન્સ બિલનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ, ટેક્સ સ્લેબ, જે પહેલો પાર્ટ આવે, એ એમણે આજે રજૂ કરી દીધો અને આપણે બધાને ખૂબ સારી રીતે આવકાર્યો છે એને.
જી ચોક્કસથી. જી
હવે જે ફાઇનાન્સ બિલ છે એમાં રેશનલાઇઝેશનની વાત છે, સરળીકરણની વાત છે.
હમ
કમ્પ્લાયન્સ જે અત્યારે છે, કમ્પ્લાયન્સમાં સરળીકરણ કરવાની જરૂર છે. જે ફેસલેસ એસેસમેન્ટ છે, જે ફેસલેસ અપીલ છે, એમાં સરળીકરણની વાત છે. હવે જે નાના કરદાતાઓને જે રિટર્ન ભરવામાં અને પછી ફેસલેસ નોટિસ આવે છે ઈમેલ પર, એ નથી મળતી ને પછી જે ખૂબ જ પ્રકારની કાયદાકીય ગૂંચવણ ઊભી થાય છે એની વાત છે.
હમ જી
ઘણા બધા ઇન્કમ ટેક્સમાં હાલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશને, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે, ઘણા બધા વ્યાપારી સંગઠનોએ સુધારા સૂચવ્યા છે ને એ સૂચવ્યા જે સુધારા એને માટે જ આપણે આવતા અઠવાડિયે બિલની રાહ જોઈએ કે જેમાં એસેસમેન્ટ પ્રોસિડિંગ્સ, એમાં જે ટ્રાન્સફર પ્રાઇસિંગ લગતા છે, જે મર્જર એક્વિઝિશનને લગતા કાયદા છે અને ઘણા બધા કમ્પ્લાયન્સને લગતા કાયદા છે અને લિટિગેશન થાય ત્યારે લિટિગેશન દૂર કરવા માટે જે સરળીકરણ રહે એ માટેના જે સુધારા વધારા છે એ ફાઇનાન્સ બિલમાં ચોક્કસ આવશે.
જી હમ
અને આજના જે આ બજેટ રજૂ કર્યું છે એ પછી તો આપણને આશા હવે વધી ગઈ છે અમને.
જી જરૂરથી જરૂરથી. મનીષજી, ધન્યવાદ બેનિફિટ ન્યૂઝ સાથે જોડાવા બદલ. મહત્વની બાબત છે કે જે પ્રમાણે નાણામંત્રીએ આજે બિલ બજેટ રજૂ કર્યું છે, મધ્યમ વર્ગથી લઈને શ્રીમંત સુધીની તેમણે વાત કરી હતી. મહત્વની બાબત છે કે જીએસટીના તેમાં એડ નથી કરવામાં આવી, પરંતુ જે પ્રમાણે મનીષજીએ જણાવ્યું કે આવતા અઠવાડિયે જ્યારે ફાઇનાન્સ બિલ રજૂ કરવાનું છે તેમાં આવકારી લેવામાં આવે. ટીસીએસ અને ટીડીએસ બંનેને સરળીકરણ કરવામાં આવ્યું છે, એટલે એક જોતા એવું કહી શકાય કે મધ્યમ વર્ગ માટે જે આ બજેટ રજૂ થયું છે તે ચોક્કસથી મહત્વપૂર્ણ સાબિત થયું છે. આવા જ સમાચારોને ન્યૂઝ જોવા માટે આપ જોતા રહો બેનિફિટ ન્યૂઝ. નમસ્કાર.